સમાચારમાં વાત કરીએ તો દિયોદર સણાદર ડેરી પાસે બસ ચાલકે રિક્ષા ચાલકને ટક્કર મારતા ત્રણને ઈજા પહોંચી છે. જી હા, બેફામ એસટી બસ ચાલક રિક્ષાને ટક્કર મારી હતી તથા એસટી બસ ચાલક થયો હતો ફરાર. ઈજાગ્રસ્તને GRD ગાર્ડમાં ફરજ બજાવતી બે મહિલાને ઈજા પહોંચાડી છે, તેમજ રિક્ષા ડ્રાઈવર પણ ઈજાગ્રસ્ત થયો છે. રિક્ષા ડ્રાઈવર અને GRD મહિલાઓને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખસેડ્યા હતા.
રિક્ષામાં આવતા હતા અને અમે ત્રણ જણા જ હતા ડ્રાઈવર સુધી સ્પેશિયલમાં. તે પાછળથી બસ આવીને અચાનક સણાદર પહોંચતી વખતે તો પાછળથી ટક્કર મારી જોરદારની. અમને ખબર બસે ઊભી ના રહી જોવા માટે કે માણસ જીવતા હે કે મરી જાય.
બરોબર.
પછી બીજા બધા વસ્તી ભેગી થઈ, અમને લઈને આવ્યા સરકારી દવાખાનામાં આવ્યા. એક બેનને વાગ્યું છે, હોઠે દોત વાગ્યા, પછી એને ફ્રેક્ચર લગભગ હાથે થયું છે, ડ્રાઈવરને વાગ્યું છે અને મને આ બધું સોલણું છે.
હા, બરોબર. બોલો,
હોય ટાઈમ 10:40નો જ છે ફિક્સ,
બરોબર. ટાઈમ 35થી 40નો ટાઈમ.
10:40નો જ છે.
વૈશાલીથી દિયોદર તરફ જઈ રહ્યો હતો અને રૈયા સ્ટોપથી મને બે હોમગાર્ડવાળી બહેનો મળી, એમને મેં લીધી અને બરાબર સણાદર પહોંચતા પાછળથી ખીમાણા તરફથી બસ આવી રહી હતી. એ બસે ટલો માર્યો, રિક્ષા પલટી થઈ ગઈ. એમાં એક હોમગાર્ડવાળાને અને મને વાગ્યું છે. અમે ત્રણ સવારી હતા.